બોટાદ ખાતે આવેલી ઉતાવળી નદીમાં વહીવટદાર તેમજ પ્રાંત અધિકારી દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. બોટાદ ખાતે મધુ નદી અને ઉતાવળી નદી એમ બે નદી આવેલી છે, જે પૈકી બોટાદની ઉતાવળી નદીમાં ખૂબ જ ગંદકી ફેલાયેલું અને કચરાવાળી ગંદકી હોય, જેથી આજ રોજ બોટાદના વહીવટદાર અને પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ દ્વારા ઉતાવળી નદીમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. બોટાદમાં જ્યાં જ્યાં ગેરકાયદેસર દબાણો છે તે દબાણો પણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. લોકોને અપીલ કરવામાં આવેલ છે કે જ્યાં ત્યાં કચરો ન નાખી યોગ્ય સ્થળે કચરો ફેંકે. તેમ છતાં જો કોઈ વ્યક્તિ ગંદકી કરતા અથવા કચરો ફેંકતા પકડાશે તો તેઓની સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ જણાવેલ છે. જેથી બોટાદની પ્રજાને તેઓ દ્વારા અપીલ કરવામાં આવે છે કે જ્યાં ત્યાં કચરો ન નાખવો, ગંદકી ન ફેલાવી અને કોઈ પણ જગ્યાએ અનધિકૃત દબાણ ન કરવું, તેમજ થયેલ અનધિકૃત દબાણ તાત્કાલિક રીતે દૂર કરવું તેવી લોકોને તેમના દ્વારા અપીલ કરવામાં આવેલ છે. તેમ છતાં જો કોઈ પણ વ્યક્તિ જ્યાં ત્યાં કચરો ફેંકતા કે ગંદકી કરતા પકડાશે તેમજ અનધિકૃત દબાણ કરતા પકડાશે તો તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આજ રોજ બોટાદ નગરપાલિકાના વહીવટદાર અને પ્રાંત અધિકારી શ્રી ચરણસિંહ ગોહિલ દ્વારા જણાવેલ છે કે આ કામગીરીમાં પ્રાંત અધિકારી તેમજ બોટાદ નગરપાલિકાનો તમામ સ્ટાફ પણ હાજર રહ્યો હતો.
બોટાદ નગરપાલિકામાં અવારનવાર જે ગંદકીની ફરિયાદો, રજૂઆતો આવતી હોય છે અને આમ પણ જોઈએ તો દેખીતી રીતે નદીમાં ઘણી બધી ગંદકી જોવા મળતી હોય છે. આ બાબતે બોટાદ નગરપાલિકાએ નદીને સાફ કરવા માટેની સફાઈ ઝુંબેશ હાથ ધરી છે, પરંતુ આ વખતનું અમારું જે અભિયાન છે એ એક રીતે અલગ છે. નદી ગમે એટલી વખત સાફ કરીએ પણ ગામ લોકો અથવા નગરજનો દ્વારા જો એમાં કચરો ફેંકવામાં આવે તો નદી ફરી વખત ગંદી થવાની સંભાવનાઓ પણ રહેલી છે. એટલા માટે અમે ખાસ કરીને આ વખતની અમારું સફાઈ અભિયાન છે એમાં સફાઈની સાથોસાથ ગંદકી કરતા જે અસામાજિક તત્વો છે એમને શોધી કાઢી અને એમને સખત રીતે દંડ કરવા માટે અમારું આ અભિયાન છે. આ અભિયાન મુજબ અમે જ્યાં પણ વધારે ગંદકીવાળા વિસ્તારો છે એ વિસ્તારમાં કચરો નાખનારા તત્વોને શોધી કાઢી તેમની સામે સીઆરપીસીની કલમ એકસો તેત્રીસ મુજબ કાર્યવાહી કરી અને એમને મોટી રકમના દંડ આપી એમની મિલકતો જપ્ત કરી એમને ટાંચમાં લઈ સીલ કરવી. આ બાબતની પ્રવૃત્તિ દ્વારા અમે તેમને એક સંદેશ આપવા માગીએ છીએ કે કચરો છે એ એની જગ્યાએ જ નાખવો જોઈએ. જો આ રીતે આપણે આગળ વધીએ તો જ બોટાદ શહેર સ્વચ્છ રહી શકશે અને સારી રીતે બોટાદ સુંદર દેખાશે.